મહારાષ્ટ્રમાં આજે સવારથી શરૂ થયેલા મતદાનમાં વિવિધ સેલિબ્રિટીએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો મહારાષ્ટ્રની ચૂંટણીમાં વહેલી સવારે અક્ષય કુમારે પોતાનો વોટ આપ્યો હતો બ્લેક શર્ટ અને ગ્રે પેન્ટ પહેરીને અક્ષય જુહુના વોટિંગ સેન્ટર ઉપર ખૂબ જ ડેશિંગ અંદાજમાં પહોંચ્યા હતા છેલ્લા કેટલાક વર્ષોમાં અક્ષયની નાગરિકતાને લઈને ઘણા વિવાદ થયા હતા તેમની પાસે કેનેડાની નાગરિકતા હતી અક્ષયે કહ્યું હતું કે તેની કારકિર્દીના ખરાબ તબક્કા દરમિયાન તેણે ભારત છોડી અને કેનેડામાં કોઈ કામ કરવાની યોજના બનાવી હતી તેથી તેણે તેની નાગરિકતા લીધી હતી પરંતુ તેણે ભારતીય નાગરિકતા મેળવવા માટે ફરીથી અરજી કરી હતી અક્ષયને ઓગસ્ટ 2023 માં ફરીથી ભારતીય નાગરિકતા મળી ગઈ છે સત્તાવાર રીતે ફરીથી ભારતીય નાગરિક બન્યા છે અક્ષય આ વર્ષે મે મહિનામાં યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં પ્રથમ વખત પોતાનો મત આપ્યો હતો ત્યારે પણ તેવારે મતદાન કરવા માટે પહોંચી ગયા હતા અક્ષય કુમાર વહેલી સવારે પહોંચ્યા હતા તો બોલિવૂડ વતી પોતાનો મત આપવાનું શરૂ કર્યું હતું બઢિયા બાત હે ઇંતઝામ બહોત અચ્છા કિયા હુઆ હે મેરે કો ક્યો ઢક બહોત અચ્છા ઇંતઝામ કિયા હુઆ હે મેં દેખ રહા થા કી સિનિયર સિટીઝન કે લિયે બહોત અચ્છા ઇંતઝામ કિયા હુઆ હે બહોત સફાઈ રખી હુઈ હૈ

મિરઝાપુર સ્ટાર અલી ફઝલ પણ ફા શાનદાર અંદાજમાં પોતાનો મત આપવા પહોંચ્યા હતા તો અભિનેતા ફિલ્મ નિર્માતા ફરહાન અખ્તર બાંદ્રાના મતદાન મથકે પહોંચ્યા હતા અને પોતાનો મત આપ્યો હતો મતદાન કેન્દ્રમાંથી બહાર નીકળતી વખતે અલીએ પોતાની આંગળી ઉપર શાહીનું નિશાન પણ બતાવ્યું હતું